સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભારે વરસાદને લઈને રાજ્યમાં આ જિલ્લામાં એલર્ટ, જાણો શું છે લેટેસ્ટ આગાહી. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાઈ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થતાં છેલ્લા બે દિવસથી ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. જી હા મિત્રો, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કચ્છમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. જી હા મિત્રો, વાત કરીએ તો આ સિવાય હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં મધ્યમથી લઈને ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. કચ્છમાં આજે પણ વરસાદ ભારે વરસાદની આગાહી છે. જી હા મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યથી વરસાદનું જોર ઘટશે. જોકે કચ્છમાં આજે પણ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ નવ સપ્ટેમ્બર એટલે કે આજથી ગુજરાતના તમામ જિલ્લામાં વરસાદનું જોર ઘટશે. જોકે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અને પૂર્વ ગુજરાત સહિત વિસ્તારમાં ક્યાંક છૂટાછવાયા કે ભારે વરસાદ વરસી શકે છે. ગુજરાતના છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે આજે રાજ્યમાં વરસાદનું જોર ઘટતું જોવા મળશે. કચ્છ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ ભારે અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યનો સરેરાશ બાણું પોઈન્ટ ચોર્યાસી ટકા વરસાદ વરસ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.